નમસ્કાર મિત્રો, આજે જ્યારે માતા મહાકાળીએ ભૂતિયાને જ્યારે આ માયાવી મોરલી આપી ત્યારે ભૂતિયો આ મોરલીને લઈ અને જ્યારે લાલવાદીઓના નેહડામાં પહોંચ્યો અને જ્યારે મોરલીના સૂર તે રેલવવા લાગ્યો ત્યારે હજારો સાપ તેની પાસે આવ્યા તો ખરા, પરંતુ આવી અને પોતે ડોલવા લાગ્યા. અને જ્યારે મોરલીના સૂરે તેઓ એવા ખોવાઈ ગયા કે શાન ભાન ભૂલી ગયા અને પોતાના દુશ્મનને પણ ભૂલી અને આમ તેમ આમ તેમ ડોલી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈને રાજપાલસિંહ ખુશ થઈ ગયા. નગર શેઠ પણ હવે ભૂતિયાને કહે છે કે હું પણ તારી સાથે એ ઔષધિઓના જંગલમાં આવીશ અને ભલે ને મારું મોત થઈ જતું, પરંતુ સામે લાલવાદીઓ કે જે પોતાના નેહડામાં લાઈનસર ઊભા થઈ ગયા છે ને હાથમાં ગોફેણના ગોળા લીધા છે અને પછી કહે છે કે એકી સાથે સૌથી પહેલાં આપણે આજે વચ્ચોવચ્ચ જે બાળક આવી રહ્યો છે ને એને મારવાનો છે, કારણ કે તે આ બધી માયાઓ રચે છે. અને પછી જ્યારે એક એક લાલવાદી જ્યારે ગોફેણના ગોળા જ્યારે ભૂતિયા ઉપર મારવા લાગ્યો ત્યારે ભૂતિયો કહે છે કે રાજપાલસિંહ, તમે આ મોરલી વગાડો ત્યાં સુધી હું આ વાદીઓને સીધા કરું છું. આમ કહી અને પછી રાજપાલસિંહ મોરલી વગાડવાનું શરૂ કરે છે. આ બાજુ સાપ ડોલી રહ્યા છે અને પછી તો જ્યારે એકી સાથે જ્યારે ગોફેણના ગોળા જ્યારે ભૂતિયાની સામું આવવા લાગ્યા ત્યારે ભૂતિયો એ બધા જ ગોળાઓ પોતાની સામું રોકે છે અને એક એક ગોળાને પોતાના શરીરમાં જાણે તે રૂના ગોળા રોકી રહ્યો હોય એવી રીતે રોકવા લાગ્યો. ત્યારે વાદીઓ વિચારમાં પડી ગયા કે આ વળી કેવી રીતે બની શકે? આપણા એક ગોળાથી ગમે તેવો માણસ કે જે મોતને ઘાટ ઉતરી જાય અથવા તો ઘાયલ થઈ જાય તેનામાં બીજી વાર ચાલવાની હિંમત નથી થતી, અને આ તો આપણી સામુને સામું ચાલ્યો આવે છે અને પોતાના શરીર ઉપર બધા જ ઘા આસાનીથી ઝીલી લે છે, તો પછી આ બધું કેવી રીતે થઈ શકે? અને આમ તેઓ મનમાં ને મનમાં વિચાર કરી રહ્યા છે ને એકબીજાને કહી રહ્યા છે. પરંતુ ભૂતિયો જે પોતાના શરીર ઉપર ઘણા બધા ગોળા ધારણ તો કરે છે અને પછી એકી સાથે એ જ ગોળાઓ આ લાલવાદીઓની સામું છૂટા મારે છે. અને પછી તો એક એક વાદીને જઈ અને આ ગોળા વાગવા લાગ્યા. કોઈના પગે વાગે છે, કોઈના હાથે વાગે છે, કોઈના મોઢા ઉપર વાગે છે, તો કોઈના માથા ઉપર વાગે છે. અને આમ એક એક વાદી ત્યાં ઘાયલ થાય છે. અને આમ પછી તો ભૂતિયો ચાલતો ચાલતો આ વાદીઓના નેહડામાં પહોંચે છે અને ત્યાં જઈને કહે છે કે વાદીઓ, તમે અમારી પાછળ કેમ પડી ગયા છો? અરે અમે ધારીએ ને તો તમને ક્ષણભર વારમાં મારી શકીએ એમ છીએ, અને તમે એમ નહીં વિચારતા કે અમે તમારાથી ડરીએ છીએ. અમે તમારાથી ડરતા નથી. અને જુઓ, આ તમને જે તમારા સાપ ઉપર આટલું બધું ગર્વ અને અભિમાન હતું ને, એ સાપ આજે ખરા ટાણે તમારો જીવ બચાવવા પણ તૈયાર નથી, કારણ કે તેઓ અમારા વશમાં થઈ ગયા છે.
માટે હે લાલવાદી, આજે તમને હું ભૂતિયો એક સલાહ આપું છું કે આ ઔષધિઓનું જે જંગલ રહ્યું ને એ તમારું નથી કે તમારા દાદાઓનું પણ નથી, પરંતુ આ ઔષધિઓનું જંગલ એ પ્રકૃતિએ બનાવેલું છે અને તે ભગવાનની માનવને આપેલી એક અમૂલ્ય ભેટ છે. અને આમાંથી જો ઔષધિઓ લોકોના જીવનમાં કામ લાગશે ને તો એમ સમજજો કે તમને પણ ધર્મ થશે. અને તમે આ ઔષધિઓ સુધી જો લોકોને નહીં પહોંચવા દો અને આ રીતે તમે અને તમારા સાપ જો માણસોને મારતા રહેશે ને તો સમજી લેજો કે આ તમારું ખરાબ કાર્ય છે અને એનો દંડ તમને ભગવાન જરૂર આપશે. અને અત્યારે તો હું તમને ઝાઝું કાંઈ કહેતો નથી, પરંતુ એટલી જ વાતમાં સમજી જાઓ કે આ ઔષધિઓના જંગલમાં તમારા જેટલા પણ સાપ જે રખેવાળી કરી રહ્યા છે ને એ બધાને તમે પાછા બોલાવી લાવો અને આવું કરવું પાપ છે. અને હું તો કદાચ ધારું ને તો તમારા બધા જ સાપને મારી નાખું અને તમને પણ મારી અને આ તમારો નેહડો છે ને એ એક એક ઘર સળગાવી નાખવાની હિંમત આ ભૂતિયામાં છે. પરંતુ હું એવું નહીં કરું, કારણ કે મને ધર્મ કરતા જ આવડે છે, અધર્મના માર્ગ ઉપર ચાલતા મને જરાય નથી આવડતું. અને આજે તમે બધા ઘાયલ થયા છો, પરંતુ આજે હું તમને કહું છું કે હવે તમારા આ ઘાવ રહ્યા ને એને રૂઝાતા લગભગ 12-12 મહિનાનો સમય લાગશે, પરંતુ તમે મારી વાત માનો અને આ ઔષધિઓના જંગલમાં જઈ અને એની યોગ્ય ઔષધિ લાવી અને તમારા શરીર ઉપર લગાડો તો તમે સાજા થઈ જશો, અને એ પણ ખૂબ જ જલ્દી. અને તમે જેમ સાજા થશો અને તમે રાજી થશો ને એમ તમે લોકોને રાજી કરો. અને આ સંસારમાં જેટલા પણ માણસો દુઃખી છે અને રોગથી પીડાઈ રહ્યા છે ને એમના રોગ મુક્ત કરો અને એમને પીડામાંથી આઝાદ કરાવો તો તમારું જીવન સાર્થક બની જશે. આમ કહીને ભૂતિયો રાજપાલસિંહને કહે છે કે ચાલો રાજપાલસિંહ, હવે આ ઔષધિઓના જંગલ તરફ આગળ વધીએ. અને આમ પછી તો ભૂતિયો, રાજપાલસિંહ અને નગરશેઠ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. અને ચાલતા ચાલતા આજે પહેલીવાર કોઈ ત્રણ માણસો કે જે ઘણા વર્ષો પછી આ લાલવાદીઓના નેહડા હોહરવા થઈ અને આ ઔષધિઓના જંગલ તરફ જઈ રહ્યા છે. અને ત્યારે આ બાજુ ઘાયલ થયેલા બધા જ વાદીઓ ભેગા થાય છે અને ભેગા થઈને કહે છે કે ગમે તે થાય આ ભૂતિયાને મારી નાખવો છે અને તે પાછો વળીને આવે ને ત્યાં સુધીમાં તો નગરશેઠ, ભૂતિયો અને એની સાથે રહેલા પેલા રાજપાલસિંહ આ ત્રણેયને જીવતા નથી છોડવાના. અને આમ જ્યારે આટલી વાત તેમણે કરીને ત્યાં તો બધા જ વાદીઓ ફરી ઊભા થાય છે અને કહે છે કે આપણને આટલા બધા ઘાયલ કરનાર આપણા દુશ્મનને આપણે આ રીતે જીવતો નથી જવા દેવાનો, એને ગમે તેમ કરી અને એને મારી નાખવાનો છે. ઔષધિઓ જંગલમાંથી બહાર ના જવી જોઈએ. અને આમ હવે બધા વાદીઓ આવો દ્રઢ નિર્ણય કરી અને ફરી પાછા ઊભા થાય છે. ત્યાં તો એક કૂબામાંથી અવાજ આવ્યો, રોકાઈ જાઓ અને અહીંયા મારી પાસે આવો. ત્યારે આટલો અવાજ સાંભળીને એક વાદી બોલ્યો કે આ વળી કોણે અવાજ કર્યો? ત્યારે બીજા વાદીઓ કહેવા લાગ્યા કે આ તો આપણા દાદા છે અને તેઓ હવે પોતાની જિંદગીના લગભગ છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે ને એટલા માટે આપણને કંઈક કહેવા માગતા હશે, ચાલો એમની પાસે તો જઈએ. અને ત્યારે તેઓ એમની પાસે જાય છે. ત્યારે આ દાદા એટલું જ કહે છે કે મારા દીકરાઓ અને તમે આ કબીલાના જેટલા પણ દીકરાઓ છો એ મારા પણ દીકરાઓ જ ગણાવો, કારણ કે હું આ કબીલાનો સૌથી વડીલ માણસ છું અને આજે હું મારી જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છું, પરંતુ તમને એક સલાહ આપવા માગું છું. જો તમે એ સલાહ ઉપર ચાલશો ને તો ક્યારેય જીવનમાં દુઃખી નહીં થાઓ. ત્યારે આ વાદીઓ કહે છે કે બોલો દાદા, અમારે શું કરવાનું છે? ત્યારે આ દાદા એટલું જ કહે છે કે તમને આજ દિવસ સુધી હું તો ના સમજાવી શક્યો અને હું પણ એ જ માર્ગે ચાલ્યો અને આ ઔષધિઓનું જંગલ છે ને એની આજુબાજુમાં અને અહીંયાથી ઘણા બધા વટે માર્ગો નીકળ્યા અને ઘણા માણસો, ઘણા રાજાઓ, મહારાજાઓ અને ઘણા બધા સિપાહીઓ અહીંયાથી નીકળ્યા ને એ બધાને અમે અને અમારા મિત્રોએ મારી નાખ્યા છે. ક્યારેય કોઈને અમે ઔષધિઓના જંગલ સુધી નથી પહોંચવા દીધા. પરંતુ મારા દીકરાઓ, આજે એક નાનકડા ભૂતિયાએ જે વાત કરીને એ વાત મને યોગ્ય લાગી છે અને એ વાત સાચી છે. જુઓ, મેં મારા જીવનમાં નાનપણથી લઈને મારી જવાનીમાં ઘણા માણસો માર્યા અને ઘણા યુદ્ધ કર્યા અને અહીંયાથી નીકળતા હરેક પશુ પક્ષી માનવીઓ બધાને મેં કાપી નાખ્યા છે. એમ છતાં પણ તમે જુઓ, આજે હું મોતની સૈયા ઉપર સૂતેલો છું અને તમને ખબર છે ને, હું 12 મહિનાથી આ ખાટલામાં પડ્યો છું, નથી ચાલી શકતો કે નથી ઊભો થઈ અને આમ તેમ જઈ શકતો. અને હું આટલો બધો દુઃખી કેમ થાઉં છું તમને ખબર છે? એનું કારણ એ જ છે કે મેં લોકોની હાય લીધી છે અને લોકોને માર્યા છે અને એમના દુઃખનો ક્યારેય ભાગીદાર નથી બન્યો. અને એટલા માટે આજે તમને કહું છું કે મારા જેવી તમારી હાલત ના આવે એટલા માટે તમે પેલા જે ભૂતિયાએ જે વાત કરી છે ને એની વાત સાથે સહેમત થઈ જાઓ અને એની મદદ કરો. એને ઔષધિઓના જંગલમાંથી એ ઔષધિ લઈ અને એને પાછો મોકલો અને પછી આ તમારા જેટલા પણ આપણા સાપ છે ને એ બધાને સમજાવીને રોકી લો કે તેઓ માનવીઓ ઉપર આવો પ્રહાર કરવાનું છોડી દે, કારણ કે આ જે ઔષધિઓનું જંગલ છે ને એ કુદરતે લોકોના કલ્યાણ માટે અને એમના દુઃખને દૂર કરવા માટે બનાવ્યું છે. પરંતુ આપણે અને આપણા પૂર્વજો ખોટા આના ઉપર હક જમાવીને બેઠા છે. બાકી સાચી સચ્ચાઈ તો એ છે કે આપણે પણ અહીંયાના નથી, આપણે પણ ઘણા સમય પહેલાં આપણા બાપ દાદા અહીંયા રહેવા આવ્યા હતા અને ત્યારે આ જંગલ ઉપર સૌપ્રથમ આપણે વિજય મેળવ્યો અને અહીંયા આપણે રહેવા લાગ્યા હતા. પરંતુ એ સમયે અહીંયા ઋષિઓ રહેતા હતા અને તેઓ અહીંયા જે ઔષધિઓનું આ જંગલ છે ને એમાંથી ઔષધિઓ લાવી લાવી અને લોકોની મદદ કરતા અને એમના દુઃખ દૂર કરતા.
ત્યારે રોજ સવારે અહીંયા ઘણા બધા માનવીઓ આવતા અને એ ઔષધિઓના લેપ લઈ જતા, પરંતુ આપણા પરદાદા જે હતા ને તેઓએ એ ઋષિ મુનિઓ ઉપર અત્યાચાર કર્યો અને બધા જ ઋષિઓને મારી ભગાડ્યા અને આ ઔષધિઓના જંગલ ઉપર એમણે કબજો મેળવ્યો હતો. અને આ ઘટના મને મારા દાદાએ કહેલી છે, માટે તમને કહું છું કે આજે આ ભૂતિયાએ જે વાત કરીને એ વાત એકદમ તદ્દન સાચી છે અને હું એ વાત સાથે સહેમત છું. બોલો, હવે તમારે ભૂતિયાને અને એમના બંને સાથી મિત્રોને મારી નાખવા છે કે પછી તમારે મારી વાત માનવી છે? બોલો. અને જો એને આજે મારી નાખશો ને તો આજે તો જવાની છે ને જવાનીના જોશમાં તમે અત્યારે તો ઘણા બધા પાપ કરી નાખશો, પરંતુ જ્યારે આ દેહ સાથ છોડી મૂકશો ને ત્યારે ક્યાંય નહીં રહો અને પછી મારી જેમ રીબાઈ રીબાઈને તમે મરશો. એના કરતાં સમજી જાઓ. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે એક વાદી, બે વાદી, ત્રણ વાદી આમ કરતાં કરતાં બધાએ પોતાની ગોફેણો નીચે નાખી અને કહે છે કે દાદા, આજે તમારા સોગંદ ખાઈને કહીએ છીએ કે આજ પછી ક્યારેય આ ગોફેણના ગોળા કોઈ મનુષ્ય, કોઈ પશુ કે કોઈ પક્ષી ઉપર નહીં જાય અને હવે અમારાથી થશે તો એમને આ ઔષધિઓના જંગલ સુધી પહોંચાડીશું અને એ ઔષધિઓનું જ્ઞાન મેળવી અને અમે આજુબાજુના ગામડે ગામડાઓમાં જે પણ રોગ પીડિત માણસો છે ને એમના દુઃખ દૂર કરીશું. અને પછી તો એક લાલવાદી કે જે હાથમાં સળગતી મશાલ લઈને આવે છે અને આવી અને પછી આ ગોફેણોનો જે ઢગલો પડ્યો હતો એ ઢગલામાં આગ ચાપી દીધી અને આગ ભળભળ બળવા લાગી અને પછી તો બધી જ ગોફેણો બળીને ખાખ થઈ ગઈ. અને આટલી ઘટના બનતાની સાથે જ આ દાદા કહેવા લાગ્યા કે હે મારા દીકરાઓ, આજે મારું જીવન ધન્ય થઈ ગયું, કારણ કે આજે મને ગર્વ છે ને હવે હું ગર્વથી મરી શકીશ. એનું કારણ એ છે કે મેં આટલા દિવસ સુધી પાપ કર્યા હતા, કોઈ જ પુણ્યનું કામ નહોતું કર્યું, પરંતુ આજે મારા સમજાવવાથી મારા દીકરાઓ તમે સમજી ગયા છો અને તમે તો સમજી ગયા, પરંતુ હવે મને એ વાતનો ગર્વ છે કે મેં આજે મારા કબીલાને સુધાર્યો છે અને પાપના માર્ગે જતા મેં એમને રોક્યો છે. હવે મને આસાનીથી મોત મળશે. હવે હે ભગવાન, હવે મારો પ્રાણ લઈ લે, હવે મારો આત્મા નહીં ભટકે. અને આમ આ બાજુ હવે બધા જ લાલવાદીઓ તો સુધરી ગયા, પરંતુ આ બાજુ ભૂતિયો, રાજપાલસિંહ અને પેલા નગરશેઠ ત્રણેય જણા ચાલતા ચાલતા ઔષધિઓના જંગલની સીમા સુધી પહોંચી ગયા છે. અને ત્યાં જઈને જુએ છે તો ઘનઘોર જંગલ છે અને સૂર્યનું કિરણ પણ એના અંદર નથી પહોંચી શકતું, એટલું ઘટાદાર આ વન છે. અને આ ઔષધિઓના વનમાં જ્યારે ભૂતિયો, રાજપાલસિંહ અને આ નગરશેઠ પ્રવેશ કરે છે, એની સાથે જ જાણે આ જંગલમાં કોઈક મોટું મહાકાય પ્રાણી આમ તેમ આમ તેમ દોડી રહ્યું હોય ને એવો ભયંકર અવાજ સંભળાવા લાગ્યો અને ઝાડીઓ ખખડવા લાગી. ત્યારે નગરશેઠ કહે છે કે ભૂતિયા, આપણે આ ઔષધિઓના જંગલમાં તો આવી ગયા છીએ, પરંતુ આ શાનો અવાજ થઈ રહ્યો છે? લાગે છે કે કોઈ જંગલી મહાકાય પ્રાણીઓ અંદરો અંદર લડી રહ્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે નાના નગર શેઠ, ત્યાં અંદર કોઈ જંગલી પ્રાણીઓ નથી લડી રહ્યા, પરંતુ અંદર તો પેલા લાલવાદીઓના સાપ છે ને એ ભેગા મળી અને પોતે મસ્તી કાઢી રહ્યા છે. પરંતુ હમણાં આપણે જેવા આ ઔષધિઓના જંગલની કોઈ પણ એક વનસ્પતિના પાનને પણ અડશું ને એની સાથે જ તેઓ આપણા ઉપર આક્રમણ કરવા આવી જશે, તમે ખાલી જુઓ. આમ કહીને ભૂતિયો જેવો એક વનસ્પતિને અડે છે એની સાથે તો આજુબાજુમાંથી વનસ્પતિઓમાં ઘણો બધો અવાજ થવા લાગ્યો અને ઘણા બધા સાપ તેમની સામું આવીને ઊભા રહી જાય છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.